નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોળમા દાખલાથી શરૂઆત કરીશું. એમાં પહેલો, નીચેની સંખ્યાઓમાંથી નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતો. અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો ઉમેરવાની વાત કરેલી છે, બરાબર? તે પૂર્ણ વર્ગ બને. પહેલી સંખ્યા છે એક હજાર ચારસો બેતાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક હજાર ચારસો બેતાલીસના પહેલાં જેમ ભાગ પાડતા હતા એમ પાડીશું. સૌથી પહેલાં અહીં વિદ્યાર્થી મિત્રો ભાગાકારની રીત વાપરવાની રહેશે, કારણ કે સહેલી પડશે. ચલો આ રીતે જ ભાગાકારની વાપરીએ. હવે બબેની જોડકી બનાવીએ તો આ બે અને આ બે થશે. હવે વિદ્યાર્થી મિત્રો બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો સોળ થઈ જશે, એટલે આપણે લેવો પડશે ત્રણ તરી નવ. ઓકે, હું ચૌદમાંથી નવ જશે એટલે પાંચ વધશે અને ઉપરથી બેતાલીસ ઉતારે, વત્તા આ ત્રણ ઉમેરીશું છ. હવે કઈ સંખ્યા લઈશું તો અહીં બગડો આવે? જો અહીં સાઠ છે એટલે આપણે લેવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીં ચેક કરીએ આપણે, તો વિદ્યાર્થી મિત્રો પાંચસો બે બેતાલીસ છે, બરાબર છે? તો આપણે પહેલાં નવે ટ્રાય કરીએ, કેટલો આવે છે. નવે નવે એક્યાસીનો એકડો વધી આઠ, નવ છ ચોપન, ચોપનમાં આઠ ઉમેરવાના, એટલે ચોપનમાં તમે આઠ ઉમેરશો એટલે બાસઠ થશે. તો આ તો છસો એકવીસ વધી જશે. તો આઠે ચેક કરીએ, આઠેની સાથે જ ચેક કરવું પડશે. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત છંગ બેતાલીસ, તેતાલીસ, ચુમ્બાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, તો ચારસો ને ઓગણસિત્તેર આવે છે, તો પણ ઓછા આવશે. આઠે ચેક, અઠ્યોઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, આઠ છંગ અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પાંચસો ને ચુમ્બાલીસ. તો આ વધી જશે એટલે આટલાય લેવો પડે, સડસઠે સાત, બરાબર છે? બાકી મેળ પડશે નહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ચેક કરી લઈએ છીએ. તો અહીં સડસઠ કરીએ, અહીં સાત કરીએ, ચારસો ઓગણસિત્તેર કરીએ, તો અહીં ત્રણ અને બાર, બારમાંથી નવ જાય નવ, દસ, અગિયાર, બાર એટલે ત્રણ. ત્રેપનમાંથી છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, સાત, તોતેર આવ્યા. અહીં વિદ્યાર્થી મિત્રો શેષ કેટલી વધી? તોતેર. તો અહીં લખીએ શેષ બરાબર તોતેર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં સડત્રીસ આવ્યા, તો આપણે એક આંકડો વધારે લખવાનો, અડત્રીસનો વર્ગ. હવે જોઈએ અડત્રીસ ગુણ્યા અડત્રીસ કેટલા થાય છે? તો જીરો, ત્રણ અઠ્ઠો ચોવીસનો ચોગડો વધી બે, ત્રણ તરી નવ, દસ, અગિયાર, અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, આઠ તરી ચોવીસ, ચોવીસનો છ ત્રીસ, તો ચાર ચાર ત્રણ ને એક ચાર, એક હજાર ચારસો ચુમ્બાલીસ થાય છે. તો એક હજાર ચારસો ચુમ્બાલીસ, એમાંથી આટલા બાદ કરવાના, એક હજાર ચારસો ચુમ્બાલીસ, એમાંથી રકમ કઈ છે એક હજાર ચારસો બેતાલીસ, તો કેટલા વધ્યા? બે. તો બસ આ જવાબ આવી ગયો બે ઉમેરતો પૂર્ણ વર્ગ બને. મને આને બોક્સ બનાવી દેવાનું એટલે તમારા સાહેબને તરત ખ્યાલ આવી જશે. ઓકે, ચલો આ જોઈએ. બાવીસો પાંચ, બાવીસ જીરો પાંચ ભાગ્યા આ બેની જોડી અને આ ચોગું ચોગું સોળ, પોચે પોચે પચીસ વધી જશે તો ચોગું ચોગું સોળ. સોળ બાવીસમાંથી સોળ કાઢીશું વિદ્યાર્થી મિત્રો એટલે છ વધશે. ઉપરથી બીજી સંખ્યા ઉમેરો એટલે છસો પાંચ, ચાર ને ચાર આઠ. હવે કેટલાય ભાગ ચલવીશું તો તો જોઈએ એટલે આઠ છ તો આઠ પંચો છે, આઠ છ અડતાલીસ, આઠ સીતો છપ્પન, આઠ સીતો લઈએ. ચલો સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત અઠ્ઠો છપ્પન, સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ છ સાઠ, છસો નવ વધી જશે એટલે છ જ લેવો પડશે. છાયો છાયો છત્રીસનો છગડો વધી ત્રણ, છ અઠ્ઠો અડતાલીસ, ઓગણપચાસ પચાસ એકાવન, પાંચસો ને સોળ આવ્યા. બસ આ લઈ લઈએ. આ છ એ છ અને પાંચસો ને સોળ. હું બાદ બાકી કરીએ તો વધી અહીંથી લેવી પડશે પાંચ નવ અને પાંચ છે એટલે પંદર. તો અહીંયા આવશે નવ અને નવમાંથી એક જાય એટલે આઠ, અહીં જીરો, બરાબર. અહીં છ ઉમેર્યા તો છ છ બારનો બગડો વધી એક, આઠ ને એક નવ બોણું. હવે વિદ્યાર્થી મિત્રો અહીં છેતાલીસ આવું તો આપણે સુડતાલીસનો વર્ગ કરવાનો. અહીં શેષ નેવ્યાસી અહીં લખી દઈએ, શેષ બરાબર નેવ્યાસી. સુડતાલીસનો વર્ગ કરીએ, સુડતાલીસ ગુણ્યા સુડતાલીસ જીરો, ચાર સીતો અઠ્યાવીસનો આઠડો વધી બે, ચોગું ચોગું સોળ, સત્તર અઢાર, સુડતાલીસ ગુણ્યા સુડતાલીસ થઈ ગયા ને કેટલા થયા? સુડ બરાબર છે. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, તો નવ આઠ ને બે દસની શૂન્ય વધી એક, આઠ ને એક નવ, દસ અગિયાર બારનો બગડો વધી એક, એક ને એક બે, બાવીસો નવ આવ્યા. તો અહીં લખીએ બાવીસો નવ. હવે આ જે સંખ્યા આવે એમાંથી રકમ બાદ કરી દેવાની. તો બાવીસો નવ ઓછા કેટલી રકમ છે? બાવીસો પાંચ. બાવીસો નવમાંથી બાવીસો પાંચ જોઈએ તો આપણને ખબર છે ચાર વધુ. તો બસ આ ઉમેરવી પડે. તો લખ્યું ચાર ઉમેરતો પૂર્ણ વર્ગ બને અને આ રીતે બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો આગળનો દાખલો તેત્રીસ એકસઠ. આ બેની જોડકી, આ બેની પોચે પોચે પચીસ, છાયો છાયો છત્રી વધી જશે એટલે પાંચે પાંચે પચીસ લઈશું આપણે. હું તેત્રીસમાંથી પચીસ બાદ કરવા હોય ને વિદ્યાર્થી મિત્રો એટલે પાંચ છ સાત આઠ આવે, બરાબર. આ એકસઠ ઉતારી દઈએ. અહીં પાંચ ને પાંચ કેટલા થશે? દસ થશે. હવે કઈ રકમ લઈશું તો આપણે જોઈએ, થોડું અંતર કરું.
તો પાંચ આઠે આવશે એટલે સાતે લઈએ. સત્યો સત્યો ઓગણપચાસ, સાત એકા સાત, સાતસો ને ઓગણપચાસ. ચલો આઠે લઈ લઈએ, હું શું થાય છે? અઠ્યો અઠ્યો ચોસઠના આઠ એકા આઠ, આઠસો ચોસઠ વધી પડશે એટલે આ લેવું પડે. એટલે સાતે સાત, સાતસો ને ઓગણપચાસ. ઓકે, અહીં પાંચ અને અહીં દસ, અગિયાર એટલે નવ, દસ અગિયાર એટલે બે, પાંચમાં ચાર જાય તો એક, આઠમાંથી સાત જાય તો એક. અહીં સાત ઉમેરી દઈએ, સાતના સાત ચૌદનો ચોગડો વધી એક અને એક, કેટલી આવી શેષ? શેષ બરાબર એકસો ને બાર આવી. હવે આપણે સત્તાવન આવે તો શેનો વર્ગ કરીએ છીએ તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો. આપણે કોનો વર્ગ કરીશું? અઠ્ઠાવન, અઠ્ઠાવનનો વર્ગ. તો અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન કરી દઈએ અને કેટલો જવાબ આવે છે જોઈ લઈએ. ચલો હું અહીં કરી દઉં છું. અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન, જીરો, પાંચ અઠ્ઠો ચાલીસની શૂન્ય વધી ચાર, પાંચે પાંચે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, આઠ પંચો ચાલીસ ને છ છેતાલીસ, ચાર છ નવ પાંચ, તેરનો તગડો વધી એક, બે ને એક ત્રણ, તેત્રીસ ચોસઠ આવ્યો વિદ્યાર્થી મિત્રો. તો અહીં લખી દઈએ. હવે આ જે સંખ્યા આવે એમાંથી રકમ બાદ કરવાની આપણને ખબર છે. કેટલી છે રકમ? તેત્રીસ એકસઠ. તો કેટલો ડિફરન્ટ આવશે? ત્રણ. તો અહીં લખી દેવાનું ત્રણ ઉમેરતો પૂર્ણ વર્ગ બને. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાના છે. ઓકે.